શહેરની એક પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર અન્ય વિદ્યાર્થિનીના વાલીએ છરી વડે હુમલો કરતા પોલીસે આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
ટ્વેલ્થમાં છે બે જણા?
રીનીટમાં હતા અને આ બાળકને બોલાવ્યા હતા, એના રિલેટિવ હતા. બંને એક સમાજના જ હતા અને બોલે એમના રિલેટિવ હતા.
તો સ્કૂલ સુધી વાત કેવી રીતે આવી?
સર, એમાં કંઈક એવું હતું કે છોકરીના પપ્પા સવારે છોકરી એબસન્ટ હોય એટલે અહીંથી કોલ ગયો હોય કે ભાઈ, કેમ એબસન્ટ છે?
હા, ઓકે.
એટલે આપણે.
મહુવા ખાતે રહેતો અને શહેરની એક શૈક્ષણિક સંસ્થામાં રીનીટનો અભ્યાસ કરતો કાર્તિક નામનો વિદ્યાર્થી તેની સાથે અભ્યાસ કરતી અન્ય વિદ્યાર્થીની સાથે ફોન પર વાત કરતો હોય, વિદ્યાર્થીનીના પિતા જગદીશભાઈ રાછડે કાર્તિક પર છરી વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. બનાવ અંગે વરતેજ પોલીસે સઘન તપાસ હાથ ધરી આરોપી જગદીશભાઈ રાછડને ઝડપી લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઘટનાની ગંભીરતાને પગલે જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની ઉપસ્થિતિમાં પોલીસે આરોપીને બનાવ સ્થળે લઈ જઈ તપાસ હાથ ધરી હતી. ઝડપી ચાર્જશીટ કરી આરોપીને સજા થાય તે માટે પોલીસે પ્રયાસો હાથ ધર્યા હતા.
ગઈકાલે ભાવનગર ખાતે આવેલી ઓજ શૈક્ષણિક સંસ્થામાં એક વિદ્યાર્થી ઉપર બીજી વિદ્યાર્થિનીના વાલી દ્વારા ચપ્પુ વડે હુમલો કરવામાં આવેલો છે. તાત્કાલિક સંસ્થા દ્વારા જ ભોગ બનનાર વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવામાં આવેલો છે. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે. અન્ય પ્રાયોગિક પુરાવાઓ મેળવી ઝડપીમાં ઝડપી ચાર્જશીટ થાય અને આરોપીને સજા થાય એ દિશામાં પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાની આજે મુલાકાત લેવામાં આવી. જરૂરી સૂચનાઓ અને તકેદારી પણ શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા વ્યક્તિઓને આપવામાં આવી છે.